નવનીતભાઈ રઘુનાથભાઈ આદ્રોજા, એમના બેંકના કર્મચારીઓ દ્વારા, કેનરા બેંકના કર્મચારીઓ દ્વારા વારંવાર દબાણ કરવામાં આવતું હતું. જેમના એક કર્મચારીનું નામ સુરેશ પવન સાહેબ છે અને અન્ય કર્મચારીઓ પણ છે. એક એમના કારખાનાની જમીન જે વ્યક્તિની હતી, કોઈ શરદ ભગત, એમના દ્વારા અને સુરેશભાઈ, એમના દ્વારા પણ દબાણ કરવામાં આવતું અને ઘરે જઈ અવારનવાર નાની દીકરીઓને ધમકી આપવામાં આવતી, જેને કંટાળીને જેનાથી આ મારા કાકાએ જીવન ટૂંકાવ્યું છે. તો આ 500 વ્યક્તિ જે છે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે અને જલ્દીથી એમને ન્યાય આપવામાં આવે.
હા, આવો. હા.
Halvad no Dhabkar.